ઇલેક્શનના હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે આ ચૂંટણી પંચના માર્ગદર્શન હેઠળ અને આણંદ જિલ્લા તંત્ર દ્વારા આઈસીડીએસ અને આરોગ્ય વિભાગની બહેનો દ્વારા આજે આણંદ કરશે મતદાનના સૂત્ર સાથે એક હજાર જેટલા દીવડાઓ પ્રગટાવી આણંદવાસીઓને મતદાન કરવા માટે પ્રેરિત કર્યા છે. આજે દ્રશ્યો છે જે આ આણંદની આઈસીડીએસ અને આરોગ્ય વિભાગની બહેનો દ્વારા એક હજારથી વધુ દીવા પ્રગટાવીને આણંદ કરશે મતદાનના સૂત્ર સાથે એક સંદેશો આપ્યો છે કે આગામી દિવસોના ઇલેક્શનના સમયમાં અ, પૂરજોશથી અને ઉત્સાહભેર જે મતદાન કરવાનું છે તેને લઈને આજે એક સંદેશો પાઠવવામાં આવ્યો છે, જેને લઈને આણંદ જિલ્લા કલેક્ટર આપણી સાથે છે, એમની સાથે ચર્ચા કરીશું. આણંદ કરશે મતદાનના સૂત્ર સાથે આણંદના શહેરી લોકોને અ, એક અ, સંદેશો પહોંચાડવામાં આવી રહ્યો છે, શું છે વિગત?
આપણે જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણી જ્યારે થાય છે અને જો બે હજાર ઓગણીસની વાત કરીએ તો અહીંયા સડસઠ ટકા જેટલું મતદાન હતું આણંદ લોકસભામાં. તો ચૂંટણી પંચની હર સમયે પ્રયત્ન ચૂંટણી પંચ તરફથી કરવામાં આવતું હોય છે કે દરેક મતદાર પોતાનો મતાધિકારનો પ્રયોગ કરે અને આના જ ભાગરૂપે જે વોટિંગ માટે જે એપેથી છે લોકોની, જે લોક અમુક બહાના કાઢીને વોટ નહીં આપીએ કે શું આપણા મારા મતથી શું ફેર પડે છે, આવું વિચાર કરીને જે લોકો મત આપવા મતદાનના દિવસે નહીં જતા હોય, આ બધા લોકોને વારંવાર ચૂંટણી પંચ અને તંત્ર તરફથી આ એક મેસેજ વારંવાર આમની પાસે જાય કે તમારા મતની બહુ ઇમ્પોર્ટન્સ છે, તમારા મતની ખૂબ જ તાકાત છે અને એટલા માટે દરેક મતદારને પ્રેરિત કરવા માટે જુદી જુદી પ્રકારની આ રીતે પ્રવૃત્તિઓ કરવામાં આવતી.
આગામી સાતમી મેના રોજ જે પ્રકારે ઇલેક્શન યોજાવાના છે, જેને લઈને આજે ચૂંટણી વિભાગ દ્વારા ચૂંટણી વિભાગના માર્ગદર્શન હેઠળ આજે આણંદ કરશે મતદાનના સંદેશ થકી આણંદની આઈસીડીએસ અને અ, આરોગ્ય વિભાગની બહેનો દ્વારા જે પ્રકારે અહીંયા એક હજાર દીવડા પ્રગટાવીને આણંદના વાસીઓને મતદાન કરવા અંગેનું જે અ, એક પ્રોત્સાહનરૂપી કાર્ય કરવામાં આવ્યું છે, જેના સીધા દ્રશ્યો જોયા હતા અને કલેક્ટર દ્વારા પણ લોકોને જાગૃત થઈને મતદાન કરવા અંગેની પણ અનેક સંદેશો પાઠવવામાં આવ્યો હતો. અ, કેમેરામેન ધવલ ભટ્ટ સાથે ઇમરાન વોહરા, News Nation આણંદ.